ચાલો તો મિત્રો, જય દ્વારકાધીશ. આવી ગયા છે આપણે બેટ દ્વારકા. જુઓ, પહેલાં અહીંયાથી હોળીમાં બેસીને જવું પડતું, પણ હવે સુદામા સેતુ બની ગયો છે એટલે બાય રોડ જવાય છે. સુદામા સેતુના બ્રિજ ઉપરથી કેબલ બ્રિજ બન્યો છે. જુઓ, એ બધા પડ્યા છે મોટા મોટા. તો આ છે સુદામા સેતુ. જુઓ, મસ્ત બનાવ્યો છે. હવે અહીંયાથી જવાય છે. તો સુદામા સેતુ ઉપર ઉગી ગયા છે આપણે ભાઈને કહુંથી, અને મસ્ત પુલ બન્યો છે, એક નંબર. આગલા વિડીયોમાં આપણે બતાવ્યો હતો, પાછા આપણે બીજી વાર આવ્યા છે. તો જોઈ લ્યો આ સુદામા સેતુ, કંઈ ઘટે નહીં. 13ને રાખી છે આપણે રોડ ઉપર. હવે જો અહીંયા છે ઓખાનું બંદર, ઓખા પોર્ટયાર્ડ. અહીંયા આવે મોટી મોટી ટીમ્બર એક આમ પડી છે. હવે ઝૂમ એટલું જ થાય છે. તો જુઓ તમે, મોજ માણો બેટ દ્વારકાની. બ્રિજ ઉપર ઊભા છે આપણે. જુઓ, પાણી હાલ્યું જાય છે હાઈ ક્લાસ તાજું, એક નંબર હે. હાલો, પડી 13 અહીંયા ભાગીએ પછી આગળ થોડોક વિડીયો બનાવીને. તો આવી ગયા આપણે બેટ દ્વારકામાં. જો અહીંયા હે પેલેસ ટાઈપનું રૂકમણી મહેલ, એટલે મ્યુઝિયમ ટાઈપનું છે આખું અંદર. ટિકિટ લઈને બધી દ્વારકાને આખી વહેલેથી છેલ્લે સુધીનું આખું બધું એમાં હે સ્ટ્રક્ચર ઊભું કરેલું. તો અંદર આપણે જવું નથી, બહારથી વિડીયો લઈ લઈ, કારણ કે ટિકિટવાળું છે ને ટિકિટ આપણે કંઈ દેતા નથી. તો જુઓ તમે આ રીતનું છે. અને આ છે જૂનું મંદિર દ્વારકાધીશનું, બેટ દ્વારકા. એટલે વાગ્યા હજી 3, અટાણથી લાઈન લાગી ગઈ, 5 વાગે મંદિર ખુલે, એટલે આપણું એ ભેગું થાય નહીં. અંદર બેટ દ્વારકામાં ગામમાં આટો મારીએ. હાલો જુઓ, આ બધી દુકાનો છે, અહીંયાથી દેખાય કેબલ બ્રિજ. તો પેલા જ્યાં હુડકી આવતી ત્યાં આપણે જઈએ, જ્યાં અહીંયાથી અવાતું હાલે. જો ઓલે કાંઠે મેં તમને બતાવ્યું હતું, ત્યાંથી હુડકીમાં બેસીને 20 રૂપિયા લેતા અને અહીંયા આવતા સીધા. હવે એ બધું બંધ થઈ ગયું છે. એ બધા હુડકાવાળા રિક્ષા લઈ લીધી છે, કેબલ બ્રિજ સુધી આવવા દઈએ, ત્યાંથી રિક્ષામાં બેસીને અંદર આવવું પડે. આપણે તો ગાડી લઈને આવ્યા છીએ, અંદર રાખી છે મંદિર આગળ 13 અહીંયા રાખી દીધી છે. જુઓ તમે, આ બધા માછીમારોના નાના મોટા બોટના હુડકાને પડ્યા છે. આ બધા લઈને જતા છે ડિવાઇન ટેન્ટ સિટી.
હે કંઈક ટેન્ટ બેન્ટમાં લઈ જવાના ટુરિઝમને, મીરા ટેન્ટ સિટી. એટલે જો ભરી છે આખી, માછીમારોની પડ્યું છે અમુક, જાર જાર ભરેલી પડી છે અંદર. જો આ આખો બ્રિજ છે, બહુ મોટો બ્રિજ છે, કિલોમીટર ઉપરનો છે. હાલો, બેટ દ્વારકાની મોજ માણીએ ભાઈના કહુંથી. જો અહીંયા <clears throat> માછીમારો જારને હમી કરે છે. અહીંયા કંઈક છે તંબુ જેવું. જો આવ્યો ભાઈ ફૂલ મોજમાં ગીત વગાડતા વગાડતો. તો જો મિત્રો, આ બાજુ છે ઓખા બંદર ને અહીંયા બધા કંઈક કરે છે. પૂછવું હોય ગયું હોય કાઢતા હોય કે હું કરતા હોય કંઈ ખબર નથી પડતી હવે આમાં. રીતે બધા મથેરિયા છે. જુઓ, અને બધી જહાજમાં ઇન્ડિયાના ફ્લેગ મારેલા છે, કારણ કે પાકિસ્તાન બોર્ડર નજીક થતી હોય એટલે પ્રોબ્લેમ થતો હોય, એના હિસાબે હશે કંઈક. જુઓ તમે, સર્વિસ હાલે છે, બોટને સાફ કરે છે, હેવર બેવરને કાઢે છે, સર્વિસ કરે છે. ચાર પાંચ જણા વરી ગયા ભાઈને કહું પાણીમાં ઉતરીને. આને તો ઝીંગા કેમ ન કરતા હોય કોઈ જાણે. તો આવી ગયા પાછા બેટ દ્વારકા અંદર આપણે. જુઓ, જૂનવાણી ટાઈપનું ગામ છે. જુઓ, આરોગ્ય કેન્દ્ર એટલે કે દવાખાનું સરકારી બેટ દ્વારકાનું, એવું મસ્ત લાગે છે ને બધું જૂનવાણી સ્ટ્રક્ચર આખું. જોવા બધું મકાન મકાનને. હાલો, હવે આપણે દરેક પેટ પૂજા કરી લઈએ. આવી ગયા આપણે કાજુ કરીને બટર રોટી ખાવા. હે દ્વારકામાં હોટલ. હાલો, જમીન પછી આવી ગયા. જુઓ તમે, હે બધું જૂનવાણી બાંધકામ. બેટ દ્વારકાથી આગળ હનુમાન દાદાનું મંદિર છે, હાવ દરિયાના ખૂણે. અહીંયાથી ટાપુ પૂરો થઈ ગયા આગળ. અહીંયાથી આગળ જવાનો ક્યાંય રસ્તો જ નથી, અહીંયાથી બધું પૂરું. અહીંયાથી દરિયો આવી ગયો. તમે મેપમાં નાખીને જોઈ લેજો. બધા રિક્ષા લઈને આવે, આપણે ઇનોવા ઘાયલી ભાઈને કહું અંદર. તો 1 કિલોમીટર અહીંથી જાઓ ને તમે એટલે ત્યાં પૂરું. ત્યાં કુટીર છે આવડિયા બાપુની, હાલીને જવાય સાઈડમાં મંદિરની પાછળથી. દેશી વણી હો, બેઠા બેઠા ઓરવાનું અને બેઠા બેઠા નાખી લાવવાનું, ઉતરી જાય. દાંતીમાં જ બનાવેલી છે. આપણે આવી ગયા ગાડી લઈને ગાડી છે અંદર. સિંગલ ફોર વ્હીલ છે, બાકી બધા રિક્ષા છે બેટરી વાળીને એવી. અને આ છે એક જેટ દરિયાકાંઠાનું ખેતર. આમ દરિયો છે, પછી ઓનીકર જો વાડી છે ને એની ઓનીકર. આ બધા ખેતરો અહીંના જોવો તમે. એમાં તાણેલા હે લીટા, ઉગ્યું નથી પણ.
ત્યાંથી પાછા આવી ગયા બેટ દ્વારકા. રાખી દીધી વીઆઈપી પાર્કિંગમાં 13ને. જુઓ જુઓ તમે બધે થાંભલે મોરપીંછ ચોટાડ્યા, એક નંબર લાગે. ડબલ લાઇટ વાળમાં ઉપર વાંસળી ને મોરપીંછ અને સાઈડમાં બે બાજુ મોરપીંછ લાગે છે. બ્રિજમાં મોરપીંછ, મોરપીંછ વાળું સર્કલ. કાનુડો કાનુડો બાબા શેરી કરશે ભાઈને કહું જુઓ મસ્ત લાગે. ફોલમાં હે. હાલો ભાગ્યા પાછા રિટર્ન. આમાંય લાઇટ મોરપીંછના કલરની માર્યું છે. રાતે બહુ મસ્ત લાગે. એમાં સાઈડમાં ક્યાંક હોય ને જોઈએ ને આગેથી એટલે બ્રિજ એક નંબર લાગે. આમ ખાડીમાં કે દરિયામાં સાઈડમાં હોય ને તો નીચે ગમે ત્યાં બેટ દ્વારકા જોઈએ તો જો હવે બેટ દ્વારકાનો સુદામા સેતુ કેબલ બ્રિજ. હાલો હવે ભાગીએ નાગેશ્વર બાજુ. તો મિત્ર આવી ગયા છે નાગેશ્વર જ્યોતિર્લિંગે. હાલો બારોબારથી વિડીયો ઉતારો, અંદર ઘુમરો મારીએ. ચાલો તો જય નાગેશ્વર. જુઓ બહુ મોટી બધી મૂર્તિ છે. માણસો તેની પાસે ઝીણકા ઝીણકા લાગે. હાલો આપણે અંદર ઘુમરો. જય ભોળેનાથ. અને સાક્ષાત બેઠા હોય એવું લાગે ભાઈને કહું. જુઓ તમે દર્શન કરી લો, બધા કોમેન્ટ કરી દેજો હર હર મહાદેવ. ખબર પડે વિડીયો ક્યાં ક્યાં સુધી જોવે છે. તો એ નાગેશ્વરની મૂર્તિ, અહીંયા છે બાજુમાં મંદિર. અહીં બધે ઘુમરો માર્યો ભાઈના કહું. સાંજે પડી ગઈ છે એટલે ભગાઈ પાછું દર્શન બર્શન કરીને દ્વારકા આપણે જે હોટલ છે ત્યાં દફાન બાજુ. તો ડીઝલ પહેલાં પૂરું થઈ ગયું, કરી લે ડીઝલની ટાંકી ફૂલ. એટલે ભાઈને કોઈ ઉપાધિ નહીં. જાય છે જુઓ 2100 પૂગી ગયું, નહીં આવે જાજુ. 3500 4000નું આવી છે, 3100 પૂગી ગયો. તો કરી લે લબોલબ 3800નું આવ્યું. ડીઝલ બીઝલ નખાવીને પાછા આવી ગયા ફાન બાજુ. જુઓ તો આજનો આ વિડીયો બેટ દ્વારકાનો તમને કેવોક લાગ્યો, લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભાઈને કહું મળીએ પછી નવા વિડીયોની અંદર.